જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો. આજે આપણે આવી ગયા છીએ આજીડેમે ફરવા, એટલે જરાક ઓગાને બધી આંટો મારવા આવી ગયા છે. તો જોઈ લો, આ બધો બગીચો એ બાજુમાં બગીચામાં પણ અમે જરાક ફરવા ગયા હતા. એટલે આ બધો બગીચો સારો છે, તમે પણ આવો તો મિત્રો જરૂર અહીંયા આંટો મારવા આવજો. બગીચાની રોનક પણ સારી છે. અને આ બધો જો બગીચાના ઝાડવા નાના નાના બહુ સારા છે, એટલે ફરવાની મજા આવે. છોકરા હોય તો છોકરાઓને ભેગા લઈને આવો તો ફરવાની મજા આવે. એટલે આવું બધું છે. એટલે જોઈજો જોઈજો છે ને મસ્ત નજારો. જો અમારા ભાઈ ફોટા પાડે છે, ઝાડવા સારા છે એટલે ફોટા પાડે છે. તમે પણ આવજો જરૂર મિત્રો. અને નવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો આજી ડેમનો ઓગાન છે, એને પણ
અહીં ટિકિટ છે કઈ?
જવાય એવું છે, અંદર માથે આંટો મારવા એવું છે, ફરતી જાળી છે.
હશે હો.
તમે આવો તો જરૂર આવજો. અને અમે જઈએ છીએ માછલાને લોટ નાખવા અને ડાળિયા અને લોટ બંને વસ્તુ નાખવા જઈએ છીએ. જો ફરતી જાળી મારેલી છે, ઓગાન ઉપર છે, આજી ડેમ ઓગાન ઉપર. એટલે આ રીતનું છે બધું. તમે આવો તો જરૂર આવજો. જો આ આજી ડેમ છે બધી. હવે અમે લોટ નાખવા હાલ્યા જઈએ છીએ માછલાને. તો બધા માણસો આવે એ લોટ નાખવા આવે છે ને ડાળિયાને લોટ માછલા હોય ને પાણીમાં અંદર એને નાખવા. જો ભાઈ પાસે છે સાબુ. એ આવી રીતનું છે. તમે આંટો મારવા આવો તો જરૂર આવજો. જો ફરતી જાળી કેવી લોખંડની મારેલી છે. અહીંયાથી અમે માછલાને આપણે લોટ નાખશું. આ ડેમનો નજારો જોઈજો, દેખાય છે ને ડેમ? આજી ડેમ છે મિત્રો. હવે આપણે લોટ નાખવાનું શરૂ કરીશું. આ ડાળિયા અને લોટ જોઈજો, માછલા અંદર કેટલા છે, ઘણા બધા માછલા છે. એ બધા નાખવા આવે માછલાને, આપણે પણ લેતા આવ્યા. જો લોટ નાખે છે ભાઈ,
તરત ભેગા થઈ જાય. હા.
એટલે આવી રીતનું હોય છે. આપણે હોતક થોડાક લોટ નાખી જોઈએ. જો આ રીતનો નાખવાનો હોય માછલા. હમણાં બતાવીશ તમે માછલા હોતક અંદર કેવા દેખાય છે એ જરાક. આવી રીતનું છે બધું. તમે આવો તો આંટો મારવા જરૂર આવજો મિત્રો. જોઈ જવો પાણી ભર્યું છે ને. જો તમને માછલા બતાવું હમણાં.
अभी मजा आएगा ना।
જોઈજો જોઈજો જો આવે.
ખાવા.
બાજે માંડ્યા બહુ.
આ રીતનો લોટ નાખીએ એટલે કેટલા માછલા, ઘણા બધા માછલા આવે છે મિત્રો.
બાજે.
આ રીતનું ડાળિયા અને લોટ નાખવાનો એવું છે. પાણી પણ ઘણું ભર્યું છે હો ડેમમાં અત્યારે. ભાઈ લોટ નાખે છે, નાખી દીધો બધું એમ. અને સાબડી પાછી દિયાવાની લોટવાળાના, આવી રીતનું હોય. તો ડેમમાં પાણી હજી ઘણું બધું ભર્યું છે. છે ઘણું બધું પાણી ભર્યું છે. માણસો આવે, રવિવાર હોય તો બધા ફરવા આવે.
અહીં કેટલું ઊંડું છે?
कौन है ये लोग?
જો અમારા દક્ષભાઈ એ પણ આવ્યા છે આજ આટો મારવા આવ્યા રહ્યા.
कहां से आते हैं ये?
અહીં છે.
આ છે નીતિનભાઈ.
હા લે, આખું ગીરી નયા
બધા જોવે છે, માછલા આવે ને એ બધા જોવે છે.
ક્યાં જોઈતા નહીં?
આ રીતનું છે મિત્રો. તમે પણ આવજો ક્યારેક બાળકોને લઈને ફરવા લાયક થોડુંક સારું છે, બગીચો ને એવું બધું હોય છે.
હારું દસ ને નાખી ના, અહીંથી નાખી.
આ બધા જો આવ્યા છે ફરવા.
હા, હું
જો બધા વાતો કરે છે, ડેમમાં પાણી કેટલું છે, માછલા કેટલા છે ને એવી બધી વાત કરે છે. હવે આપણે આંટો મારી લીધો છે, હજી એક નંબર.
મોટા કરશે.
જોઈ લો, ઓગાન માથે બધું જવાનું જાળે. હવે આપણે આંટો મારી લીધો છે, તો હવે બધા ઘરે જવાની તૈયારીમાં છે મિત્રો. તો ગાડી લેવા જઈએ છીએ અને ગાડી લઈને અમે બધા આંટો મારી લીધો છે, બગીચે આંટો માર્યો, આજે માર્યો. તો મિત્રો તમે આવો તો જરૂર આવજો, ઘણું બધું સારું ફરવાનું છે. અને નવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવા નવા વિડીયો આવતા રહેશે, તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી. આગલા બ્લોગમાં અમે મળીશું. જય માતાજી.